નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા O T T platform B B news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં આગામી સમયમાં યોજાનાર સ્થાનિક સ્વરાજની બોતેરથી વધુ નગરપાલિકાઓની ચૂંટણી માટે કોંગ્રેસ પક્ષની તૈયારીની ચૂંટણીલક્ષી કામગીરી માટેની મૂલ્યાંકન બેઠક ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલને પ્રમુખ સ્થાને યોજાઈ. કોંગ્રેસ પક્ષ દ્વારા આગોતરી તૈયારીઓ માટે રાજીવ ગાંધી ભવન ખાતે મિટિંગનો દોર શરૂ થયો. મિટિંગમાં નિરીક્ષકો, જિલ્લા પ્રમુખ બેઠકમાં હાજર રહ્યા હતા અને સોંપાયેલી કામગીરીનું પ્રદેશ કક્ષાએ મૂલ્યાંકન કરવામાં આવ્યું. સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે સ્થાનિક સમીકરણ અને સ્થાનિક પ્રશ્નો અંગે નિરીક્ષકો અને જિલ્લા પ્રમુખ પાસેથી વિગતો મેળવવામાં આવી હતી. તમામ નગરપાલિકા વિસ્તારમાં ચૂંટણી પહેલા કૌશલ્ય તાલીમ શિબિરની કામગીરી પૂર્ણ કરવામાં આવશે. સ્થાનિક સ્તરે ઉમેદવારોની પસંદગી કરવા સ્થાનિક નેતાઓ પાસેથી સૂચન પણ માંગવામાં આવ્યા છે. અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ તમામ નગરપાલિકાઓ સહિત કોંગ્રેસ પક્ષના સ્થાપના દિવસની ઉજવણી માટે સ્થાનિક નેતાઓને જવાબદારીઓ સોંપવામાં આવી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષ પંજાના નિશાન ઉપર મેન્ડેટ આપવામાં આવશે. તારીખ વીસ, એકવીસ, બાવીસ નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને જુનાગઢ મહાનગરપાલિકા માટે ચૂંટણી સમિતિની બેઠક સ્થાનિક કક્ષાએ મળશે. એકત્રીસ ડિસેમ્બર પહેલા તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકા માટે ઉમેદવાર પસંદગીની પેનલ પ્રદેશ કોંગ્રેસ સમક્ષ રજૂ કરવા સૂચન આપવામાં આવ્યા છે. ગુજરાતમાં નગરપાલિકામાં ભાજપના ભ્રષ્ટ શાસનના કારણે પ્રજા ત્રસ્ત છે, ત્યારે ગુજરાતના નાગરિકોના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસ મજબૂતાઈથી સ્થાનિક ચૂંટણી લડશે. વિગતે સાંભળીએ મનીષ દોશીને.
આજે શક્તિસિંહની અધ્યક્ષતામાં બેઠક નગરપાલિકાના ઓબ્ઝર્વર સાથે, જિલ્લાના પ્રમુખો સાથે, કયા મુદ્દાઓ પર ચર્ચા?
ગુજરાતમાં આગામી સમયની અંદર બોતેરથી વધુ નગરપાલિકાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. હજી જાહેરનામું બહાર નથી પડ્યું, પણ કોંગ્રેસ પક્ષે નગરપાલિકામાં જે રીતના ભાજપાના ભ્રષ્ટ શાસનના કારણે પ્રજા પરેશાની વેઠી રહી છે, ત્યારે પ્રજાને ન્યાય મળે અને કોંગ્રેસ એનો અવાજ બને તે માટે આગોતરી તૈયારી શરૂ કરી છે. અને તેના ભાગરૂપે છેલ્લા દોઢ મહિનાથી કોંગ્રેસ પક્ષે નગરપાલિકા કક્ષાએ મૂકેલા નિરીક્ષકો, સ્થાનિક પ્રભારીઓ અને એમને સોંપાયેલી કામગીરીના મૂલ્યાંકનની આજે બીજી બેઠક હતી, જેમાં પંચાણું ટકા કરતાં વધુ નગરપાલિકામાં સ્થાનિક કક્ષાએ સમગ્ર બેઠક મળી હતી સંગઠનની. તેમને સોંપાયેલી કામગીરીનો સંપૂર્ણપણે એમને જે જે જવાબદારી સોંપી હતી એની પૂછવામાં આવ્યું, એમને કઈ કઈ કામગીરી બાકી છે, અધૂરી છે તો કઈ રીતે છે, શું રીતે અહીંયા સ્થાનિક સમીકરણો છે અને સાથોસાથ અહીંયાના સ્થાનિક પ્રશ્નો શું છે. નગરપાલિકા એટલે નગર, નળ ગટર અને રસ્તા સહિતની પાયાની સુવિધાના અભાવ અને અનેક નગરપાલિકાઓ પોતે ભાજપાના ભ્રષ્ટ અને અણઘડ વહીવટના કારણે પોતે જે રીતનું કુશાસન આપ્યું છે તેની અનેક વિગતો પણ સામે આવી છે. ત્યારે કોંગ્રેસ પક્ષે નગરપાલિકા માટે ચૂંટણીની તૈયારીના ભાગરૂપે આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ શ્રી શક્તિસિંહજી ગોહિલના અધ્યક્ષસ્થાને અમારા વિપક્ષના નેતા અમિતભાઈ ચાવડા અને અમારા એઆઈસીસી દ્વારા નિમાયેલા મંત્રીશ્રીઓ એ તમામે કામગીરીનું મૂલ્યાંકન કર્યું હતું. સાથોસાથે તમામ નગરપાલિકા વિસ્તારમાં ચૂંટણી પહેલાં કૌશલ્ય તાલીમ શિબિર યોજાઈ જાય, એટલે કે ચાલીસ ટકા કરતાં વધુ નગરપાલિકામાં કૌશલ્ય તાલીમ શિબિર પૂર્ણ થઈ ગઈ છે અને બાકીની નગરપાલિકામાં પણ જે કામગીરી સોંપાણી એમાં કૌશલ્ય તાલીમ શિબિરની કામગીરી પણ પૂર્ણ કરવામાં. સાથોસાથ કોંગ્રેસ પક્ષે સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે સૌથી મોટી જવાબદારી સ્થાનિક લોકોને માટેની ચૂંટણી સમિતિની જાહેરાત કરવાનું નક્કી કર્યું છે. એટલે કે ઉમેદવારોની પસંદગી અને તેની સ્થાનિક લોકો સાથે પરામર્શ માટેની એક બાકી સમિતિ બનાવી છે. એની આજે સંપૂર્ણપણે નગરપાલિકા દીઠ એની જાહેરાત કરવામાં આવશે. સ્થાનિક આગેવાનો સ્થાનિક કક્ષાએ એની જે પ્રમાણના સમીકરણો છે એને ધ્યાનમાં લઈને ઉમેદવારોની પસંદગી પણ સ્થાનિક કક્ષાએ કરી શકશે. સાથોસાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટેની જે નગરપાલિકાઓમાં છે ત્યાં અઠ્યાવીસમી ડિસેમ્બરના રોજ તમામ નગરપાલિકાઓ સહિત સમગ્ર રાજ્યમાં કોંગ્રેસ પક્ષ દ્વારા અઠ્યાવીસમી ડિસેમ્બરે કોંગ્રેસનો સ્થાપના દિવસ છે અને આ વિશેષ એટલા માટે કે આ આ વખતે જ્યારે મહાત્મા ગાંધી પ્રથમ વખત ઓગણીસો ચોવીસમાં જ્યારે પોતે અધ્યક્ષ બન્યા હતા, એટલે એના ભાગરૂપે સમગ્ર રાજ્યની અંદર વિવિધ કાર્યક્રમો પણ છે થશે અને સ્થાનિક પ્રશ્નોને લઈને અહીંયા તમામ કામગીરી કરવામાં આવશે એવું આજની બેઠકમાં નિશ્ચિત કરવામાં આવ્યું છે.
મનીષભાઈ, કહી શકાય.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.